નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. સરકાર દેશમાં ડિજિટલ પેમેન્ટ સિસ્ટમને પ્રોત્સાહન આપવા માટે સતત પ્રયાસ કરી રહી છે. આ રકમ ત્યારે ક્રમમાં મોટી નોટોનું ચલન બંધ કરવાની વાતો થઈ રહી છે. આરબીઆઈએ પહેલાંથી જ 2000 રૂપિયાની નોટ છાપવાનું બંધ કરી દીધું છે. વધુ વાત કરવામાં આવે તો હવે 500 રૂપિયાની નોટ બંધ કરવાની તૈયારી ચાલી રહી છે. ચાલો નિષ્ણાતો દ્વારા તમને જણાવી દઈએ કે 500 રૂપિયાની નોટ ક્યારે બંધ થઈ શકે છે. બેન્કિંગ નિષ્ણાત અશ્વિન ત્યારે રાણા મતે ત્યાં આરબીઆઈ ત્યારની ત્યારે મિત્રો સંમતિ પછી સરકારે ત્યારે માર્ચ 2026 પછી 500 રૂપિયાની નોટ પણ બંધ કરી શકે છે. ત્યારે મિત્રો જણાવી દઈએ કે મોટી નોટોનું ચલન ઘટાડવા માટે આરબીઆઈ દ્વારા પડાયેલી ત્યારે મિત્રો પહેલાંથી જ પગલાં લેવામાં આવ્યા છે. 2000 રૂપિયાની નોટ હવે બજારમાંથી લગભગ ગાયબ થઈ ગઈ છે. 500 રૂપિયાની નોટ તો સાથે પણ કંઈક એવું જ થશે. સરકાર તેને નોટબંધીની જેમ સીધી રીતે બંધ નહીં કરે. જો કે વધુ આપને વાત કરીએ તો નિષ્ણાતોના મતે આરબીઆઈએ પહેલાં બેંકોને એટીએમમાં અન્ય ત્યારે નાના વ્યવહારમાં 100 અને 200 રૂપિયાની નાની નોટોનું પરિભ્રમણ વધારવા નિર્દેશ આપી શકે છે અને તે પછી જ તેના પર વિશેષ જાહેરાત કરી શકાય. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.